તો તમારો અવતાર છે રામ કાર્ય માટે, તમે ચૂપ કેમ છો? અને હનુમાનજી પર્વતાકાર થયા છે. પર્વતાકાર છે. પર્વતાકાર થવાનું કારણ આટલું બધું મોટું રૂપ લઈ લેવાનું શું જરૂર? કોઈ એમ કહે કે તમારો અવતાર આટલો, ભલે બાપા ભલે હું જાઉં, એમ કરીને નીકળી જવાની જરૂર હતી ને. એમાં આટલું બધું પર્વતાકાર, પણ એને એક પર્વત ઉપર ચડવું હતું અને ઓલા પર્વતને એમ ન થાય કે મારા ઉપર ચડ્યા ત્યારે બધું દેખાણું, એને એડવાન્સમાં અહંકાર ન આવે એટલે કીધું તારા કરતાં તો હું મોટો પર્વત છું, બડાઈ કરતો નહીં, તને યશ આપવા માટે તારા ઉપર પગ મૂકું. અને બીજો એક પર્વત હોનાનો દરિયામાં આવવાનો હતો, એ દરિયાનો પર્વત આની યાત્રાને વિઘ્ન ન કરે એટલે પર્વતાકાર થયો. અને ત્રીજો પર્વત લંકામાં જઈ અને લંકાનું દર્શન કરવા માટે એણે લંકાનું ત્યારે ત્રીજો, આ બધા જ પર્વતોનું અનુસંધાન આ પર્વતાકારમાં છે. પર્વતાકાર થયો, રામ રામ ની ગર્જના કરી. મિત્રો, ફળ ફૂલ દરિયાને કિનારે મળે એ ખાજો. હા, પાણી તો નહીં મળે કારણ કે અહીં ખારું છે, પાણી પીવાનું રહેવા દેજો, રસ પીજો ફળનો જો મળે એનાથી તમે, અને ભાગી જતા નહીં, હું આવીશ. કાર્ય કરી બધાને કે ઉપવાસ ઉપર ઉતરતા નહીં, ફલાહાર કરજો, હું પાછો આવીશ. આમ કહી બધાએ પૂછ્યું કે તમે પાછા આવશો, એનું પ્રમાણ જાતે સમય શરૂઆતમાં મને એટલો આનંદ થાય છે એટલે પરિણામ સારું જ હોય. તમે કોઈ પણ કાર્યનો આરંભ કરો ને એમાં શરૂઆતમાં જ જો આનંદ થઈ જાય ને સમજવાનું ફલી. પણ શરૂ કરો ને કે હીરાનું કરું ત્યાં જ એમ થાય કે મંદી આવશે તો એના કરતાં તું રહેવા દે, તું રહેવા દે. શેરનું કરવું તો એમાં ક્યાંક બજાર બેસી જાય તો. કોઈ પણ મંગલ કાર્યના આરંભમાં ઉત્સાહ રાખવો, કાર્ય થશે, કારણ કે કાર્ય આરંભે મને હર્ખ થઈ રહ્યો છે. હનુમાનજી ઉપર ચડ્યા, વારંવાર રામનું સ્મરણ.